પાંચસો કરોડના આસામી પતિ પત્ની આમાં દીક્ષા લેવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, બાવીસ એપ્રિલે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર જૈન સમાજનો સૌથી સૌથી મોટો દીક્ષા મહોત્સવ યોજાવાનો છે. પરંતુ આ દીક્ષા મહોત્સવની અંદર એક સૌથી મોટી વાત એ સામે આવી છે કે પાંચસો કરોડના આસામી પતિ પત્ની આમાં દીક્ષા લેવાના છે અને ટોટલ પાંત્રીસ જણા દીક્ષા લેવાના છે, પરંતુ આ પતિ પત્નીની દીક્ષા સૌથી વધારે ચર્ચામાં છે. તો આ પતિ પત્ની કોણ છે એના વિશે અમે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અમદાવાદના રિવરફ્રન્ટ બાવીસ એપ્રિલે જૈન સમાજનો સૌથી મોટો દીક્ષા મહોત્સવ યોજાવાનો છે અને લગભગ પાંત્રીસ મુમુક્ષો આની અંદર દીક્ષા લેવાના છે. પરંતુ એક પતિ પત્ની કે જેમની સંપત્તિ પાંચસો કરોડ રૂપિયા છે એ અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે. તો આ જે કરોડપતિ છે એ હિંમતનગરના ઉદ્યોગપતિ છે અને એમનું નામ છે ભાવેશભાઈ ભંડારી. ભાવેશભાઈનો બિઝનેસ છે હિંમતનગરમાં, તેઓ શ્રોફનો બિઝનેસ કરે છે અને અમદાવાદમાં પણ એમનો બિઝનેસ છે અને અમદાવાદમાં પણ એમની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ છે. ભાવેશ ભંડારી માત્ર છેતાલીસ વર્ષના છે અને એમના પત્ની જીનલબેન બેતાલીસ વર્ષના છે. હવે આ ભાવેશભાઈ અને જીનલબેન બંનેએ દીક્ષા લેવાનું નક્કી કર્યું છે. ભાવેશભાઈ ભંડારીએ એ વાત કરી કે ભાઈ, અમે દીક્ષા શું કામ લેવાના છે, તો એનું કારણ એવું છે કે એક વર્ષ પહેલાં ભાવેશભાઈ અને જીનલબેનના બે સંતાનો, એક સોળ વર્ષનો દીકરો અને એક ઓગણીસ વર્ષની દીકરી, આ બંને સંતાનોએ દીક્ષા લીધેલી, એટલે કે સંયમના માર્ગે તેમણે પ્રયાણ કરી લીધેલું હતું. એટલે બંને દીકરાઓ દીક્ષા લઈ લીધી એટલે એમને એમ લાગ્યું કે ભાઈ, હવે આ પૈસો અને મોહ માયાની કંઈ જરૂર નથી, એટલે એમણે નક્કી કર્યું. અને ભાવેશભાઈએ એવી પણ વાત કરી કે આચાર્ય મુનિઓના પ્રવચનો સાંભળીને પ્લસ પુસ્તકો વાંચીને અને મારા જે સંતાનો છે એમણે દીક્ષા લીધી, એમનું જીવન સંતોષકારક જોઈ અને અમને એમ લાગ્યું કે અમારે પણ આ સંસાર અને મોહ માયા છોડીને સંયમના માર્ગ તરફ આગળ વધવું જોઈએ. હવે તમારા મનની અંદર એક સવાલ આવે કે આ પાંચસો કરોડ રૂપિયા આ ભાવેશભાઈ ભંડારી પાસે છે તો દીક્ષા લઈ લેશે પછી આ પાંચસો કરોડ રૂપિયાનું શું થશે? તો ભાવેશભાઈએ એવું કીધું છે કે પાંચસો કરોડ રૂપિયામાંથી અઢીસો કરોડ રૂપિયાની રકમ એમના જે પરિવાર, સગા સંબંધીઓ કે જે નજીકના લોકો છે એમને આપી દેવામાં આવશે અને બાકીની જે અઢીસો કરોડ રૂપિયાની રકમ છે એ જૈન સમાજના કલ્યાણ માટે વાપરવામાં આવશે. એટલે મતલબમાં એનો એક સારા કામની અંદર ઉપયોગ કરવામાં આવશે, એટલે એક ટ્રસ્ટ જેવું બનાવીને એની અંદર એ રૂપિયાનો ઉપયોગ કરવામાં આવી શકે છે. હવે આ ભાવેશભાઈ ભંડારી અને જીનલબેન ધારો કે દીક્ષા લેવાનું વિચારે તો એમને તરત દીક્ષા મળી જાય નહીં. એના માટે જીનલબેને એવું કીધું કે અમે જ્યારે એવું નક્કી કર્યું કે અમારે દીક્ષા લેવી છે તો બે વર્ષ સુધી અમારે મુમુક્ષ તરીકે જીવન જીવ્યું જીવન જીવ્યા અમે, અને એ પછી અમને મહારાજ સાહેબે દીક્ષા લેવાની પરવાનગી આપી. એટલે બે વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા કરવી પડી, મહારાજની સામે બેસીને એમની પાસેથી જ્ઞાન મેળવવું પડે, આવી ઘણી બધી કઠોર તપસ્યા હોય છે. અને બે વર્ષ મુમુક્ષ તરીકે જીવન જીવ્યા એ પછી હવે એમને દીક્ષાની પરવાનગી મળી છે. તો દર્શક મિત્રો, સુરતમાં પણ ઘણી વખત એવું બન્યું છે કે ડાયમંડના મોટા મોટા વેપારીઓના સંતાનો મોહ માયા છોડીને સંયમના માર્ગે ગયા છે અને દીક્ષાનું તો હમણાં છેલ્લા ઘણા સમયથી કદાચ વધારે ચલણ વધ્યું એવું લાગે છે કે ઘણા બધા લોકો દીક્ષા લઈને સંયમના માર્ગે જાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.